નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
આજરોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ આયોજિત બાલ શિબિરનું સમાપન. સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડન, ગાંધીનગર ખાતે આજરોજ બાલ યોગ શિબિરનું સમાપન કરવામાં આવેલ. સોળ મે થી ત્રીસ મે સુધી સાતમી સોળ વર્ષના બાળકોને યોગ કોચ કોઓર્ડિનેટર ભાવનાબેન જોશી અને તેમની ટીમ દ્વારા બાળકોને યોગ અને પ્રાણાયામ શીખવાડવામાં આવેલ, તેમજ પૌષ્ટિક નાસ્તો આપવામાં આવેલ અને બાળકોને બાળ સંસ્કાર આપવામાં આવેલ. પ્રજાપતિ સરે બાળકોને યોગ શીખવાડેલ. આજ રોજ સમાપન સમારંભમાં ગુજરાત બ્રહ્મ સમાજના પ્રમુખ અને એડવોકેટ ડોક્ટર અશ્વિન ત્રિવેદી મુખ્ય મહેમાન તરીકે હાજર રહી બાળકોને પ્રોત્સાહિત કરી યોગ કોચની કામગીરી અને રાજ્ય યોગ બોર્ડના કાર્યક્રમને બિરદાવી બાળકોને યોગ થકી નિરોગી જીવન જીવવા અને તંદુરસ્ત રહી સફળતા મેળવવાનો સંદેશ આપેલ, તેમજ ઉમદા નાગરિક બની દેશ સેવા કરવા જણાવેલ. મોટી સંખ્યામાં બાળકોએ યોગ શિબિરમાં ભાગ લીધેલ, જેમને રાજ્ય યોગ બોર્ડ દ્વારા સર્ટી એનાયત કરવામાં આવશે. શીખ ધર્મના પાંચમા ગુરુ, ગુરુ અર્જન દેવજીની શહાદતની યાદમાં દર વર્ષે મે જૂનમાં ગુરુપરવ ઉજવવામાં આવે છે. આ દિવસે શીખ સંગત ગુરુદ્વારા સિવાય તેઓ બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન અને તમામ આંતરછેદો પર છાબીલ, મીઠા ઠંડા પાણી પીરસે છે અને ગુરુજીના શબ્દો સંભળાવે છે. ગુરુ અર્જન દેવજીની શહાદતે ધાર્મિક સત્ય અને બલિદાન માટે આપવામાં આવેલ એક મહાન બલિદાન છે. તેમનું જીવન અને બલિદાન આપણને અત્યાચાર સામે મક્કમ રહેવા પ્રેરણા આપે છે. આ દિવસ શીખ ઇતિહાસમાં હિંમત, શાંતિ અને આત્મ બલિદાનનું પ્રતીક છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.